ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો બ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો ભાઈ. અને આજે આપણે ગુજરાત યાત્રાના થઈ ગયા કમ્પ્લીટ ત્રણ દિવસ અને યાત્રા હવે આપણે આજે ચાલુ કરવાની છે. તો સવાર સવારમાં આપણે અહીંયા નાવાનું સેટ નથી થયું. આપણે ઓફિસ પર હતા, મહાકાલ ટ્રાવેલ્સની ઓફિસ પર, એટલે નાવાનું સેટિંગ નથી થયું. બાકી આપણે છે ને કાલની નાઇટ અહીંયા કરી હતી, મતલબ આ સોફો છે અને અહીંયા આપણે પથારી કરી હતી. બાકી પંખા બંખાની વ્યવસ્થા બહુ સારી હતી અને અહીંયા ચાર્જિંગ પોઈન્ટ હતો, તો આપણે ચાર્જિંગ બી કરી દીધું. બાકી છે ને ગાઈસ, આપણે છે ને આજે એક પ્રોબ્લેમ થયો છે, મતલબ હવે આપણે નીકળવાનું છે, પણ છે ને બોર્ડ આવી ગયા છે મોટા મોટા, મતલબ સાઇઝ કરતાં મોટા. આપણે આગલા વિડીયોમાં બતાવી દીધા છે. અને બોર્ડની સાઇઝ અને આની સાઇઝ મેચ જ નથી થતી, તો આગળ બી બોર્ડ લગાવવાના છે, તો આગળ બી બોર્ડ લગાવવાનું છે, પણ આગળનું સેટિંગ થયું. બાકી આપણે હવે અહીંયાથી નીકળીએ છીએ, તો રસ્તામાં જે જગ્યાએ બોર્ડ લાગતા હશે ત્યાં આપણે બોર્ડ લગાવી દઈશું. બાકી ચલો નીકળીએ. અને અત્યારે વાગી ગયા છે સાડા છ, તો હવે આપણે અહીંયાથી નીકળીએ અને આગળ જઈ અને બોર્ડ લગાવી દઈશું, કોઈક જગ્યાએ લાગી જાય ત્યાં. અને આપણે ધજા બી લગાવવાની છે, સાયકલને થોડી સર્વિસ બી કરાવવાની છે, પણ બધું આગળ જઈને કરાવીશું. અત્યારે મતલબ સવાર સવારમાં વહેલા નીકળી જઈએ અને જ્યાં ધૂમ ચડશે ને ત્યાં આપણે બધું કામ કરાવી દઈશું. બાકી કન્ટિન્યુ વિડીયોને જોતા રહીશું. આપણી જર્ની અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ, મતલબ યાત્રા સ્ટાર્ટ કરીએ છીએ અહીંયાથી. અને અહીંયાથી આપણે જવાનું છે આજે અંજાર, અને અંજારથી આપણે આગળ એક ફ્રેન્ડ છે, ત્યાં આપણે નાઇટ થવાની છે. બાકી વિડીયોને જોતા રહેજો, કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. બાકી ચલો નીકળીએ. ચલો ગાઈસ, સાયકલ આપણે છે ને કાઢી દીધી છે બહાર કમ્પ્લીટ. અને અહીંયા મતલબ આપણે જય મહાકાલીમાં રોકાયા હતા, તાળું બાળું આપણે મારી દીધું છે, ચાવી આપણી જોડે હતી, તાળું આપણે મારી દીધું છે. બાકી ચલો નીકળીએ હવે અહીંયાથી. અને શટર બટર કરી દીધું છે બંધ. બાકી ચલો આ ટાઈપ લાગે છે આપણે સાયકલ અત્યારે, પણ આપણે છે ને બોર્ડ લગાવી દઈશું, ધજા લગાવી દઈશું જય શ્રી રામવાળી. બાકી પછી આપણી સાયકલ કમ્પ્લીટ લાગવાની છે. બાકી અત્યારે તો આપણી સાયકલ છે ને એકદમ સિમ્પલ લાગે છે, મતલબ બોડી બોડી બોર્ડ બોર્ડ નથી લગાવ્યું એટલે એ સૂટ નથી કરતી, પણ લગાવી દઈશું આપણે થોડી જ ક્ષણોમાં. બાકી ચલો ગુડ મોર્નિંગ મિત્રો. તો ભાઈ આપણે છે ને ગુજરાત યાત્રા ચાલુ કરી દીધી છે ભુજથી, અને અત્યારે આપણે જવા નીકળી ગયા છીએ ભુજથી અંજાર સાઈડ. અને સવાર સવારમાં આપણે નીકળી ગયા છીએ. અત્યારે વાગ્યા છે ભાઈ સાડા છ. તો જોઈ શકો છો મારી સાયકલ. તો સાયકલમાં યાર તમને કંઈક નવું લાગતું હશે, મતલબ કે પહેલાં જેટલી આમ નથી લાગતી. જે આપણે આગળ બોર્ડ લગાવીએ છીએ એ બોર્ડ બી હજી નથી લગાવ્યું, અને પ્લસ આપણે પાછળ ધ્વજ લગાવીએ છીએ અને જય શ્રી રામવાળી ધજા લગાવીએ છીએ, ધજા બી નથી લગાવી. અને ગાઈસ, કાલે યાર છે ને બોર્ડ બનાવ્યા છે અહીંયા ભુજમાં, પણ છે ને બોર્ડ છે ને બહુ મોટા મોટા બનાવ્યા છે. જુઓ, મતલબ આખા એટલે આખા મતલબ બે કેવડા એવડા બોર્ડ બની ગયા છે. અને અહીંયા મતલબ સેટ કરી જોયા પણ થતા નથી. તો આગળ મતલબ કોઈ દુકાન મળે તો આપણે ત્યાં સેટ કરાવી દઈશું બોર્ડ કમ્પ્લીટ. બાકી કમેન્ટમાં લખી દેજો જય શ્રી રામ, હર હર મહાદેવ. અને વીડિયો જોતા રહેજો. અને ખાસ કે આપણી યુટ્યુબ ચેનલ પર ફૂલ વીડિયો જોવા માટે આપણી ઇન્સ્ટાની બાયોમાં લિંક આપેલી છે, તો ફટાફટ જઈ અને ફૂલ વીડિયો બી જોઈ આવજો. બાકી સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ. લગાવી દીધું છે આપણે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંજાર. પણ હજી તો શું પાછળનું એટલું બોર્ડ સેટ થયું છે, મતલબ કે આગળનું તો સેટ નથી થતું. મતલબ શું જમ્પિંગવાળી સાયકલ છે ને તો બોર્ડ મોટું પડે છે, તો આગળનું તો સેટ નથી થવાનું, પણ પાછળનું સેટ કરી દીધું છે. અત્યારે સેટ કરી દીધું છે. જોઈએ મતલબ આગળ જઈને આપણે ચેન્જ કરવું જ પડશે, કેમ કે આગળવાળું બોર્ડ લગાવવું પડશે. બાકી ચલો અત્યારે પહોંચી ગયા છીએ હવે આપણે છે ને અંજાર. તો અહીંથી થોડી જ દૂર છે મતલબ જેસલ તોરલની સમાધિ. આપણે સમાધિ જઈએ પછી ત્યાર પછી આપણે નીકળવાનું થશે. બાકી ચલો હવે નીકળીએ અહીંથી. ગયા છીએ ભાઈ જેસલ તોરલની સમાધિ છે ને ત્યાં, અને બહાર પાર્કિંગ કરી દીધી છે આપણી સાયકલ. પણ અહીંયા છે ને ફોન એલાઉડ નથી શાયદ, તો ટ્રાય કરીશું પૂરેપૂરું અંદર સુધી લઈ જવાનું. બાકી જઈએ તો ચલો આપણે જઈએ દર્શન કરવા માટે. દર્શન કરી લીધા છે, પણ અહીંયા ગાડી છે ને વીડિયો એલાઉડ નથી અંદર, મતલબ એના માટે બહુ એ કર્યું પણ નથી પરમિશન, તો આપણે નથી લીધું વીડિયો અંદરનો. બાકી અત્યારે આપણે મંદિરની બહાર આવી ગયા છીએ દર્શન કરીને કમ્પ્લીટ. બાકી પેલી બાજુ ઘોડીના દર્શન કર્યા, અહીંયા જેસલ તોરલની સમાધિના દર્શન કર્યા અને હવે આપણે છે ને નીકળીએ. બાકી ચલો
ભલે અમે તમને મેલી દઈએ, તમે તમારા કામ થઈ જશે, તમારે જાઓ ભલે જાઓ. તમે વીવી પતિ પતિ જાણી તમે એમ કહો તમારા કામ થઈ જાય ભાઈ, તમારા બધાના કામ થઈ જાય. એક રૂપિયો.
આવી ગયા છીએ ચોકડી ઉપર, તો અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ અને અહીંયા દિલખુશ દાબેલી છે ને ત્યાં આપણે બેઠા છીએ. બાકી આ ભાઈ આપણે મળવા આવ્યા છે સ્પેશિયલ. હાય, કેમ છો? બાકી આ ભાઈ બી આપણા લુણાવાડાના મહીસાગરના છે. અને આ ભાઈ તમે દાહોદ.
બરાબર. બાકી ચલો ભાઈ, દાબેલી ખાઈ લઈએ. છે ભાઈ બાર, અને આપણે છે ને જમી લીધું. તો અહીંયા છે ને લક્ષ્મી ડાઇનિંગ હોલ છે, ત્યાં આપણે જમી લીધું. બાકી હવે છે ને આપણે નીકળીએ અહીંથી, વાગી ગયા છે બાર. તો ચલો નીકળીએ, ચલો મળીએ. ઓકે ચલો તો હવે આપણે નીકળવાનું છે, બાકી આગળ જવાનું છે આપણે. અત્યારે વાગી ગયા છે ભાઈ દોઢ અને આપણે છે ને બે કલાક જેવો આરામ કર્યો અહીંયા. મતલબ આ છે ભાઈ બ્રિજ, અને બ્રિજના નીચે આપણે આરામ કર્યો બે કલાક. બાકી આપણે આ રસ્તે જવાનું છે અને અંજારાથી પાંચ કિલોમીટર જેટલું છે. તો ધૂમ વધારે હતો ને તો આપણે આરામ કરી દીધો. બાકી અત્યારે છે ને દોઢથી બે વાગવા કરે છે, તો હવે ધીમે ધીમે ચાલી આગળ. બાકી આપણે છે ને હજી પિસ્તાલીસ કિલોમીટર જેટલું કાપવાનું છે. તો ચલો નીકળીએ. અત્યારે આપણે છે ભાઈ ટમ્પર કે ડમ્ફર આવે ને એથી દસ કિલોમીટર છે. ઓય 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 ઓય, સાઈડ પે હો જાઓ, આઈ પડે કોઈ કારણ. બાકી જો કૂતરા છે ને પાછળ થાય છે અહીંયા, તો આપણે પાણી ભરવા ઉભું રહેવું હતું ને તો એ કૂતરા આવ્યા ને તો ના ઉભા રહ્યા. બાકી ચલો પાણી નામ લેતા પાણીની ગાડી આવી ગઈ છે, આપણે બોટલ ભરી દઈએ આપણા જોડેથી. આપણે છીએ ભાઈ લાખાપુર ગામ છે ને ત્યાં. તો હવે આપણે છે તમે સામે જોઈ શકો છો અંજારાથી તેર કિલોમીટર છે અને ટપ્પર છે ને અહીંથી નવ કિલોમીટર છે, પણ ત્યાં રસ્તો બને છે ને તો આપણે એ બાજુ નથી જવાનું. બાકી અહીંથી આપણે હાઈવે પર જવાનું છે. અને અહીંયા આપણને ભાઈઓ મળ્યા. શું નામ તમારું? નાગજીભાઈ. તમારું? મૂળજીભાઈ સોલંકી. તો ભાઈ આપણે અહીંયાથી જતા તો આ ભાઈ મળ્યા અને એ આપણને ઠંડુ પીવાડ્યું. ખાસી વાર એમના જોડે ટાઈમ સ્પેન્ડ કર્યો, ખાસી વાર બેઠા, અડધા કલાક જેટલો આરામ કર્યો. હવે આપણે હાઈવે બાજુ જવાનું છે. બાકી ચલો મળીએ. બાકી ચલો બહુ મજા આવી એમના જોડે ઉભા રહીને. બાકી ચલો હવે આપણે છે ને આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. અહીંથી હજી આપણે દસ કિલોમીટર જવાનું છે હાઈવે, ત્યાર પછી આપણે ચાલીસ કિલોમીટર કાપવાનું છે, એટલે હજી સમથિંગ પચાસ કિલોમીટર જેટલું કાપવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોને જતા રહેજો. તો ચલો અત્યારે વાગી ગયા છે સાડા છ અને આ પ્રકારની કંઈક વાડી છે. તો મતલબ ત્યાં સામે છે ને હાઈવે છે, Bhuj to Bhachau main highway છે. તો આપણે છે ને ફોન કાલે જોઈએ એવું ચાર્જિંગ નહોતું કર્યું, મતલબ પાવર બેંકમાં એકલું ચાર્જિંગ હતું. તો આપણે છે ને ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો લગભગ પાંચ એક વાગ્યાની આસપાસ. તો આપણે અહીંથી જતા મેન હાઈવેથી, તો આપણે અહીંયા મતલબ વાડીમાં હતા, એમને પૂછ્યું મારે ફોન ચાર્જિંગ કરવો છે તો થોડી વાર ફોન ચાર્જિંગ કરવા દેશો? તેમણે કીધું વાંધો નહીં, ફોન કરી દો ચાર્જિંગ. તો આ પ્રકારની કંઈક વાડી છે અહીંયા, મતલબ દાડમ થાય છે.
અને ત્યાં સામે મતલબ પ્લગ હતો, તો આપણે ફોન ચાર્જિંગમાં લગાવી દીધો. અને આ અહીંયા ભાઈ ખાટલો છે, તો આપણે ખાસી બધી વાર આરામ કર્યો અહીંયા. અને હવે વાગે છે ભાઈ સાડા છ. તો આપણે જ્યાં રોકાવાનું છે ને એ લોકેશન અહીંથી હજી સમથિંગ દસ કિલોમીટર બાકી છે. તો ચાર્જિંગ બી થઈ ગયું છે ત્રીસ ચાલીસ ટકા જેટલું. તો હવે આપણે અહીંયાથી નીકળીએ, કેમ કે પાછું અંધારું પડી જશે, તો અંધારું પડે એના પહેલાં આપણે પહોંચી જવું પડે. બાકી ચલો અહીંયાથી હવે નીકળીએ. તો અહીંયા છે ને ભાઈ સંતરામપુર બાજુના છે રહેતા એવું શાયદ કહેતા, એમના શેઠ હતા, મતલબ એ તો નહોતા, જે લોકો વાડીમાં કામ કરે છે એ નહોતા, પણ એમના શેઠ હતા. બાકી શેઠ બી ગયા અને લેબર બી નથી, અહીંયા કોઈ નથી, બાકી કોઈ નહીં, એનો વાંધો નથી. પણ આપણે છે ને હવે નીકળી જઈએ, કેમ કે છડા છ થઈ ગયા છે. તો ચલો ગાઈસ, આપણે છે ને ચાર્જિંગ માર્જિંગ લઈ લીધું છે, તો હવે અહીંયાથી નીકળી અને હાઈવે ચડી જઈએ પાછા, ત્યાં પહોંચવાનું છે જલ્દી જલ્દી. તો ચલો નીકળીએ. ત્યાંથી છે ને મોગલધામ જવાય છે અને અહીંથી સમથિંગ બેથી ત્રણ કિલોમીટર છે મોગલધામ. તો અત્યારે આપણે હાઈવે પર છીએ અને અહીંયા મતલબ મોગલધામ અહીંથી બે કે ત્રણ કિલોમીટર છે અને આપણે રોકાવાનું લોકેશન છે એ બી તૈયાર છે, મતલબ મોગલધામથી એક બે કિલોમીટરનો ફેર છે. તો મોગલધામની આસપાસ આપણે રોકાવાનું છે. તો મતલબ આપણે કોલ કર્યો છે એમને પણ આ લોકેશન મોકલે એવું કીધું છે. તો આપણે જઈએ, ચલો નીકળીએ. તો ગાઈસ અત્યારે આપણે છે ને મોગલધામ જવાવાળા રસ્તે છીએ. હાલા ભાઈ આ રેતી રેતી છે જો. તો આપણે છે ને સાયકલ પણ ચાલી ના થકતી, જો રિક્ષા છે ને અહીંયા સારે એકવાર ધક્કો મારીને લઈ જવી પડે છે, એટલી બધી મતલબ રેતી છે. તો રેતીમાં મતલબ ગાડીઓ દસ ચાલતી, પણ રિક્ષા નહીં ચાલતી તો મારે સાયકલ ક્યાં ચાલવાની છે? તો હજી અઢી કિલોમીટર બતાવે છે, તો આપણે ચાલીને લઈ જવી પડે સાયકલ. બાકી સાયકલ જ નથી ચાલતી. તો ચલો ગાઈસ હવે અઢી કિલોમીટર છે, જવું તો પડશે. બાકી અંધારું પડી જવા કરે છે, પણ આપણી જોડે લાઇટ બાઇટ છે સારું. ચલો લાઇટ વાઇટ કમ્પ્લીટ દેખાય છે એટલે ચલે નીકળીએ. ચલો.